ધ્રાંગધ્રા બસ ડેપો મેનેજમેન્ટ સુવિધાઓ આપવામાં ફરી બેદરકાર જણાયું. છેલ્લા એક વર્ષથી ધ્રાંગધ્રા ડેપો મેનેજમેન્ટ મુસાફરોને સુવિધાઓ પૂરી પાડવામાં પાગડું સાબિત થઈ નજરે ચડી રહ્યું છે. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ભર ઉનાળે અનેક મુસાફરો વેઇટિંગ ઝોનમાં વગર પંખે બેસી રહેતા નજરે ચડે છે. શરમની વાત તો એ છે કે ડેપોની ઓફિસમાં એક માણસ સૂતા દેખાતો ન હોય તો પણ બે પંખા એક જ ફરતા હોય છે. જ્યારે ભર ઉનાળે પણ મુસાફરોને તાપમાં વગર પંખે બસની રાહ જોવી પડે છે. આ અગાઉ પણ બસ સ્ટેશનમાં સ્વચ્છતા, પીવાના પાણી અને પંખા બાબતે મીડિયાએ ગંભીર ટકોરો કરેલી છે, પણ ડેપો મેનેજમેન્ટ એક બે દિવસ સુધારા ફરી નિર્ભર બની પરિસ્થિતિઓ સુધારવા તરફ ધ્યાન નથી દેતું. એક તકે સોશિયલ મીડિયામાં પણ બસના ટાઈમ ટેબલ અને રૂટ મુજબ બસો નિર્ધારિત કરેલ સ્ટેન્ડ ઉપર ઊભી નથી રખાતી અને સરેઆમ મનમાની કરતા હોવાનું સામે આવ્યું છે તેવી ટકોરો રોજિંદી બની છે. ત્યારે ઉચ્ચ વહીવટી તંત્ર મુસાફરોને પડતી હાલાકીઓ સામે ધ્રાંગધ્રા ડેપો મેનેજમેન્ટમાં કડક હાથે ડેપો મેનેજમેન્ટનું કામ થાય તેવું લોક માંગ ઉઠી છે.